નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. નિર્દોષ પત્રકારો ઉપર ખોટી ફરિયાદો ન થાય તે બાબતે સુરત જિલ્લાના નિષ્પક્ષ અને નિષ્ઠાવાન નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા તેમજ તેમના ટ્રસ્ટીઓની ટીમ દ્વારા ગત સોમવારના એટલે કે તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી કાર્યાલય એટલે કે વિધાનસભામાં વિરોધી પક્ષના નેતા એટલે કે આપના ઉમેદવાર શ્રી ઉમેશભાઈ મકવાણા અને શ્રી ચૈતરભાઈ વસાવા તેમજ કોંગ્રેસ પક્ષના શ્રી અમિતભાઈ ચાવડા અને શ્રી જિગ્નેશભાઈ મેવાણીને નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રદેશ પ્રમુખ દ્વારા ધારદાર રજૂઆતો કરી હતી. રજૂઆતો કર્યા બાદ લેખિતમાં પત્ર નેશનલ પ્રેસ એસોસિએશનની ટીમ દ્વારા આપી ખોટી ફરિયાદો ન થાય તેઓને ધ્યાનમાં રાખી શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિતમાં પત્ર પાઠવ્યો હતો. Bureau report, Karjan Sandesh news.